बात आती है कि हमारा यहाँ एक व्यक्तित्व है जब कोई मूर्खतापूर्ण बात करनी होती है तो उसको पार्टी आगे कर देती है क्योंकि पढ़ना नहीं चाहती उसमें अने भाई नाम गिरीश कोटेचा विकास गिरियो हीरो। अलिया तू हूं छे भाई तू कहीं शंकराचार्य छे બે સાધુ શાંત બે સાધુ અલ્યા તું શંકરાચાર્ય આશીર્વાદ આપવા માંગે છે તું છે હું પહેલા જ કીધું તું કે આનાથી દૂર રહો આ જે અમારો મામલો છે અમે જોશું અને પ્રશાસન જોશું તું છે શું આ હું કે બે બે જણા શાંતિઓ તું ઠેકો લઈ રાખ્યો છે તે જુનાગઢ નો ધર્મનો ઠેકો લઈ રાખ્યો છે મગજ ફાટી જશે થઈ રહ્યું છે છે તો તે હું નામ અઠવાડિયા તને ખબર શું થયું તું વર્ષની દીકરી જેને પેશાબ લાગી હતી એ પેશાબ માટે જગ્યા નહોતી મળતી આટલા બધા લોકો હતા કોઈ બાથરૂમ ત્યાં નહોતું એ છોકરીને જબરદસ્તી થી પેશાબ પોતાના લેંગામાં કરવો પડ્યો મારી દીકરીને લેંગામાં પેશાબ કરવો પડ્યો લોકોના સામે ત્યારે મારા ગિરનારના ડોલીવાળા મારા ગિરનારના દુકાનવાળા એ બધા ભેગા થયા ને એને આડાશ કરીને ને એના કપડાં બદલાવા માટે આગળ આવ્યા મારી મગજમાં ફેરવતું એક બાથરૂમ તું બાંધી નહીં શક્યો આ જુનાગઢનું સત્યાનાશ થયું છે એમાં સિંહ ફાડો કોનો છે આ જુનાગઢને વિચારવું પડશે પુરી શાક વેચીને બંગલા ન બાંધી શકાય હું આલીન વાતો કરે છે તું વાત કરે છે શાંત્રીઓ શાંત્રીઓ તું શંકરાચાર્ય છે અમારો અને આ કૌભાંડો ની લિસ્ટ કાઢી તારું નામ પેલા કૌભાંડમાં અત્યારે કહું છું હજી તો દુનિયા ભરનું છે આ તું બોલો એની નસ પકડાઈ ગઈ છે કે આ તું શા માટે બોલો આ જો ભવનાથ મંદિર

તો સારું છે કે નહીં તો પછી મને આ બધું બારે કાઢવું પડશે એટલે શૈલેજા દેવીજી જે છે પુનિત આશ્રમના એના માટે હું કઈ જ નહીં કહું પણ જો કઈ મારા વિશે વાતો કરશો તો હું ઈ પણ કાગળો બધા બારે કરીશ કે આ મંદિર હડપવા માટે શું શું થયું હતું તો આ તમને જે હું વાત કરવા માંગુ છું આના અંદર તમે જોગો જોશો તો જુનાગઢના લોકોને ખબર પડશે કે આ જો આ જે ભાઈ શાંત કરાવવા માંગતો તો એ શાંત કરાવવા પાછળ મંદિર હડપવાનું તૈયારી ચાલુ હતી આ જો ગિરીશ કોટેચા ટ્રસ્ટી થવા માટે અરજી કરેલી જે એક ધાર્મિક ટ્રસ્ટ છે સાધુ સંતોના જેના આદિ અનાદિ કાલથી ચાલી રહ્યું છે આ હડપવાની તૈયારી કરેલી આની તમને હું કોપી આપીશ અને આ એક જ કાગળ આપ્યો છે હું જુનાગઢમાં ઘૂસ્યો નથી રાજકારણની વાત મેં કરી નથી એટલે હું બીજી વાત નહીં કરું ગિરનાર અને ધર્મ સિવાય બીજી વાત નહીં કરું હું ફક્ત ભારતીય જનતા પાર્ટીને પીએમ સાહેબ નરેન્દ્ર મોદી સાહેબને અમિત શાહજીને અને આપણા મુખ્યમંત્રી સાહેબને અને ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષને વિનંતી કરી વિનંતી કરીશ બારનું પાપ લાવીને આ પાર્ટીને બદનામ કરે છે જુનાગઢના સત્યાનાશમાં સિંહ ફાળો કોનો છે આ જુનાગઢે નક્કી કરવું જોઈએ અને આવા આવા બારના પાપ લાવીને આ પાર્ટીઓને રાજકારણ દૂષિત થાય અને બારે કાઢી મૂકાય સાધુ સંતોને સલાહ આપે છે તું ભાઈ સફાઈ સફાઈ અભિયાન ચાલુ છે ધૂળ ઉડશે એટલે હવે પછી મને નથી કેવું કે કોના ઘરમાં કયા કર્મચારી કામ કરી રહ્યા છે એટલે શાંતિ રાખો હવે જો કોઈ બાઈટ આવી સલાહ આપતી વખતે તો એટલું યાદ રાખજો હું જૂનાગઢમાં ઘુસીશ પછી કોણ કોના કામમાં પાર્ટનર છે કોણે આ તળાવ છે એના દૂજણું અઢાર વર્ષથી ચાલુ છે શું છે પૂરી શાક બાંધ્યા પછી બંગલા બંધાય નહીં ભાઈ બધું બહાર આવશે પછી એટલે કહું છું હજી પણ કે શાંત રહો દોડ ડાયા ના થાવ આંગળી ના કરો એટલે આ વાત મહત્વની બતાવવી જરૂર હતી